ખેડૂત મિત્રો દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં આગામી છ દિવસમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યના અમુક ભાગોમાં આજે અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી તાપી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં અતિભારે કરવામાં આવી છે તો તો બીજા મોટા લઈને વાત સતત ભારે વરસાદને કારણે અમરનાથની યાત્રા રોકી દેવામાં આવી છે અમરનાથની યાત્રાને લઈને બાબા અમરનાથને લઈને લોકો ભારે ઉત્સાહમાં છે ગઈકાલે શુક્રવારે ભારે વરસાદને કારણે યાત્રા રોકી દેવામાં આવી છે ગત રાત સતત વરસાદને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો હતો તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતના એકસો ચુમ્માલીસ તાલુકામાં પોણે ચાર જેટલો વરસાદ છેલ્લા કલાકોમાં વલસાડ અને નવસારીમાં ખેરગામમાં દોઢ જ વરસાદ પડ્યો હતો આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના રાજ્યના એકસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે તો દર્શક મિત્રો ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હવે હપ્તાની રકમમાં વધારો જોવા મળશે હવે મળશે આઠ હજાર રૂપિયા જુલાઈના આવનાર કેન્દ્રીય બજેટમાં ભારત ભારતભરના ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હપ્તાની રકમ રિવિઝન ની રાહ જોઈ રહ્યા છે બીજા મોટા સમાચાર ને લઈને વાત કરી લે તો દહેગામ તાલુકાનું એક ગામ આખું આખું બારોબાર વેચી દેવામાં આવ્યું છે જૂના પહાડીયા ગામનો બારોબાર વહીવટ કરી નાખવામાં આવ્યો હતો તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આગમી પાંચ દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં સુરત ડાંગ તાપી નવસારીમાં આગામી પાંચ દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને સૌથી મોટો સમાચાર સામે આવી રહ્યા છે આગમી દિવસોમાં મચ્છીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરત નવસારી વલસાડ ડાંગ તાપી અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાના ખેડૂતો માટે લીંબોડી બેની આવકનું માધ્યમ પાર્ભર માર્કેટમાં લીંબોનું હબ બની ગયો છે એક મણ લીંબુડીનો ભાવ ત્રણસોથી થી ચારસો રૂપિયા વચ્ચે વેચવામાં આવે છે વરસાદને લઈને વાત કરી લઈએ તો આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજી બાજુ જાણી લઈએ તો અમદાવાદ આણંદ વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના એક ખેડૂતે ગુવારનું વાવેતર કરતા ગુવારને એક પણ સિંગ ના આવી ગુવારનું વાવેતર કર્યા બાદ એક પણ સિંગ ના આવતા ખેડૂતને વળતરની માંગ કરી એગ્રો એજન્સીમાં હિંમતનગરની ડાયનેમિક રિસે કંપનીમાંથી ગુવારનું બિરણ મંગાવવામાં આવ્યું હતું દર્શક મિત્રો બજેટ લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બજેટમાં સરકારી કર્મચારીઓને મળશે મોટી ભેટ ન્યૂનતમ પગાર પંદર હજાર વધીને પચીસ હજાર થવાની શક્યતા છે કેન્દ્ર સરકારના કર્મચારીને ભવિષ્યમાં મોટો ફાયદો થઈ શકે છે દર્શક મિત્રો ક્રિકેટ જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે યુવરાજસિંહની કપ્તાની ભારતીય ચેમ્પિયન ટીમે વર્લ્ડ ચેમ્પિયનશીપ ઓફ લેજન્ડ ની બે હજાર ચોવીસ ની પ્રવેશ કરી લીધો છે મેચ બાર જુલાઈને રોજ રમાય છે ગુજરાતમાં ફરી વરસાદનો મેઘ તાંડવ ગુજરાતના નેવું તાલુકામાં વરસાદી માહોલ છેલ્લા બે કલાકમાં આણંદના બોરસદ શહેરમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે આગામી દિવસમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી છે તો દર્શક મિત્રો ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સરકારી શાળાઓમાં થશે આચાર્યની ત્રણસો એક મોટી ભરતી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આવેલી સરકારી માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી કરવાનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે આચાર્યની નવી ત્રણસો એક જગ્યાઓની ગુજરાત સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ચા ચાહકો માટે ખુશીના સમાચાર નહીં પરંતુ ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે ચાના ડુપ્લિકેટ હતા તો દર્શક મિત્રો વરસાદને લઈને હવામાન વેગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આગમી સત્તર રાજ્યોમાં ત્રણ થી ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા છે આસામના છવ્વીસ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને તેના રોગચાળા સામે રક્ષણ આપવા માટે એક પોઈન્ટ ચોપન કરોડ પશુનું રસીકરણ કરાયું છે ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારની સો ટકા સહાયથી રાજ્યના નેશનલ એનિમલ ડિસીઝ કંટ્રોલ પ્રોગ્રામ અમલમાં આવ્યો વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અગિયાર જુલાઈ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે કચ્છ અને મધ્ય ગુજરાતમાં ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકા શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે ટમેટાનો ભાવ રૂપિયા સો કિલોને પાર પહોંચી ગયો છે તો ત્યારે વટાણાના ભાવમાં પણ એકસો સાઠ કિલોને પાર પહોંચી ગયા છે દર્શક મિત્રો હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સામે આવી રહ્યા છે વૈશ્વિક સમસ્યા અને વૈશ્વિક કારણે હીરામાં હજી સુધી મંદિરના વાદળ છવાઈ રહ્યા છે જાણીતા શહેરોમાં ઉનાળા વેકેશન બાદ નથી ખુલ્યા સિત્તેર ટકા કારખાના અટલ પેન્શન યોજના માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે ત્રેવીસ જુલાઈ આવનારા બજેટમાં આ અંગેની જાહેરાત કરી શકે છે જો આમ થશે તો લોકોની પેન્શનની રકમ બમણી થઈ જશે જો દર્શક મિત્રો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની વાત કરી લે તો અમરેલી જિલ્લામાં માછીમારોને સહાય પૈકી બારસો ચાલીસ ફોટ એકસઠ લાખની સાય મત્સ્ય વિભાગે મંજૂરી આપી દીધી છે વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જુલાઈના બાકીસ વીસ દિવસમાં બાર દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસમાં ગુજરાતમાં સિસ્ટમ સક્રિય થવાથી ભારે વરસાદની આગાહી છે વડોદરામાંથી આછીદાદને તસ્કરીનો પર્દાફાશ થયો છે શહેરમાં એસઓજીની ટીમે એકતપુરા વિસ્તારમાંથી અમૂલ્ય આચરણ દાસ જથ્થા સાથે બે એસઓમીને ઝડપી પાડ્યા છે ઇન્ટરનેશનલ રેકેટ દિશામાં પોલીસની વધુ તપાસ હાથ ધરી હતી રમત જગતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રિલાયન્સ ફાઉન્ડેશનની જ્યોતિ યારાજી ઓલિમ્પિક્સમાં સો મીટર દોડમાં ક્વોલિફાઈડ થનાર પહેલી ભારતીય મહિલા બની ગઈ છે ભારતીય દોડવીર જ્યારે પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં ટ્રેક પર ઉતરશે રાજ્યના સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના ધોરણમાં ત્રણથી દસના શિક્ષકોને આગામી બાર જુલાઈના શુક્રવારના રોજ ટેલિકોમ્સ દ્વારા ઓનલાઈન વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે ગુજરાતના તેર જિલ્લામાં ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ સૌરાષ્ટ્ર જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે તે ત્યારે મધ્ય ગુજરાતમાં પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકાદાર બેટિંગ જિલ્લાના ત્રણ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બાસઠ તાલુકામાં મેઘભેર થઈ રહ્યો છે ગુજરાતમાં બેથી ત્રણ દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદની મેઘ સવારી જોઈ રહી છે મંગળવારના રોજ મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાકાદાર બેટિંગ કરી હતી રાજકોટના લોધીકામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે જ્યારે જૂનાગઢના વંથલી માણાવર માળીઆાટીના તેમજ ગીર સોમનાથમાં પાટણ માં વધુ વરસાદ નોંધાયો હતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ ની યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસીંગ કરવાનું ફરિયાદ છે પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે એકત્રીસમી જુલાઈ સુધી ઈ કેવાયસીંગ અચૂક કરાવી લેવાનું રહેશે ભરતી ને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદમાં નોકરી મેળવવા માટે ઉત્તમ તક જીએમડીસી સાત જગ્યાઓ માટે મોટી ભરતી બહાર પાડવામાં આવી છે તો બીજી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠામાં શાકભાજીના ભાવ વધી રહ્યા છે મોટાભાગની શાકભાજી એકસો પચાસ થી બસો કિલોના ભાવે પહોંચી ગયા છે ચોમાસાની શરૂઆતમાં શાકભાજીનો ભાવ વધી ગયા છે મોટા વાત તો લઈને પટેલ એક્શનમાં આવી ગયા છે વ્યાજખરણ ધ્યાનમાં રાખીને તેમના ચક્રમાં ફસેલા સામાન્ય લોકોને મુક્ત કરવા માટે મુક્ત કરવા માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક્શન તૈયાર કરવામાં આવી છે એકવીસ જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે એકત્રીસ જુલાઈ સુધી ચાલશે બીજા મોટા સમાચારના લઈને વાત કરી લે તો મોદીને રશિયાનું સર્વિત નાગરિક સન્માન મળ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રશિયાની મુલાકાત છે ત્યારે મંગળવારને રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પીએમ મોદીને રશિયાના સર્વત નાગરિકનું સન્માન આપ્યું છે વડાપ્રધાને રાષ્ટ્રપતિ પુતિનો આભાર માન્યો તો તેમણે કહ્યું કે આ એકસો ચાલીસ કરોડ ભારતીયનું સન્માન છે આ ભારત અને રશિયા વચ્ચે સૌથી જૂની મિત્રતાનું પ્રતીક છે વરસાદને લઈને વાત કરી લઈએ તો હવામાન રામાલાલ પટેલે રાજ્યમાં વચ્ચે છે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત ભાગોમાં આગાહી વ્યક્ત કરી છે પંદર તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતા સત્તર થી ચોવીસ જુલાઈમાં રાજ્યમાં સારો વરસાદ થવાની આગાહી વ્યક્ત કરી છે દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી આપી છે ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જીરું હવે સોનું બની શકે છે પણ ખેડૂતો કે વેપારીઓ પાસે માલની તંગી છે અહેવાલોના જણાવ્યા પ્રમાણે ચીનમાં ભારે વરસાદ થવાથી જીરાના પાકમાં ચાલીસ ટકા જેટલું નુકસાન થયું છે જેને પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરી સંભાવના છે એકલા ભારતની વાત કરીએ તો પિસ્તાળીસ થી પંચાવન લાખ બોરીની જરૂરિયાત છે જો કે આ વર્ષે માત્ર પત્રીસ થી પિસ્તાળ લાખ બોરીનો નિકાસ થવાનો અંદાજ છે તેથી ભારતમાં જીરોની માંગ અને તેનો ભાવમાં વધારો થઈ શકે તેવી વધારે શક્યતાઓ છે બીજા મોટા સમાચાર લઈને વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવી તાલુકાના કરજ ગામે પંચાયત તલાટી કમ મંત્રી તેમજ એક કોમ્પ્યુટર ઓપરેટર એસીબી ટીમે પાંત્રીસો રૂપિયાની લાંચ લેતા ઝડપી પડ્યા હતા મિલકતના નામના ફેર કરવાના એવા પેટે લાંચ લેવામાં આવી હતી બીજા મોટા કંટ્રોલ બોર્ડના ગૌતમ ટીમ નવા કોચ તરીકે નિયુક્ત કર્યા છે આ ભૂમિકામાં ગૌતમ ગંભીરની રાહુલ દ્રવ્ય સ્થાન લે છે જે ટીમ ઇન્ડિયાને તેને છેલ્લે ટુર્નામેન્ટમાં વર્લ્ડ ચેમ્પિયન બનાવ્યું હતું છેલ્લા દોઢ મહિનામાં ગંભીરના નામની ચર્ચા થઈ રહી હતી જોકે ગંભીરને સતત ત્રણ વર્ષ સુધી આઈપીએલમાં ટીમના મેન્ટેન ભૂમિકા ભજવી છે પરંતુ તેની પાસે કોઈ પ્રત્યક્ષ કોચિંગનો અનુભવ નથી બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતમાં થઈ છે બંબાકાર હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામી વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે